એને સુધારો ને સમરથ આપ, અભય પદ ગુરુ આપ.
કઈ જરૂર આની નહીં જરૂર પડે, વાંઈ અવાજ આવશે આમાં તો.
આજે દાસ
ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ અને ગુરુ શિષ્યની જે પરંપરા છે ત્યારે કહી શકીએ કે પૂજ્ય છના બાપુના પરમ શિષ્ય અને શિષ્ય, જોકે ગુરુ માટે તો તમામ શિષ્ય સમાન હોય છે, પરંતુ કહી શકીએ કે જેમને અહીંયાથી એક નર્મદા તટે અલખ જગાવ્યો છે અને વાલેશ્વર હનુમાન મંદિર દિવેર તટે ખૂબ સરસ મજાનો સાનિધ્ય અને હનુમાનજી મહારાજની સેવા અર્ચના કરી રહ્યા છે એવા પૂજ્ય બાપુના શિષ્ય ભરતદાસ બાપુ અહીંયા છે. તો બાપુ સાથે આપણું, બાપુ, ગુરુ અને શિષ્યની આ પરંપરા છે તો આપ એ વિશે થોડી અમને માહિતી આપશો કે ગુરુના ચરણમાંથી શું આપણને જીવનની અંદર ઉતારવા જેવું હોય છે?
બોલો સતગુરુદેવ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ પૂજ્ય મારા ગુરુ મહારાજ શ્રી સના બાપુ, શ્રી રણજીત હનુમાન આશ્રમ, ભંડારિયા, મહેસણકા, અખ્તરિયા અને ઠાસા ચાર ગામને સીમાડે રણજીત હનુમાન આશ્રમ, જે ખાલપરનો ખારો કહેવાય, એ ખારામાં બિરાજમાન છે. ત્યાં મારું ગુરુસ્થાન. પૂજ્ય બાપુના શરણોમાં મેં અહીંયા બાર વર્ષ સુધી સેવા કરી. પછી બાપુએ દયા કરીને મને નર્મદા કિનારે અત્યારે જે દિવેર વાલેશ્વર હનુમાન આશ્રમ, ત્યાં બાપુની પ્રેરણાથી અત્યારે બહુ દિવ્ય અને ભવ્ય આશ્રમ, માતાજીનો કિનારો.
જી
પણ મને અહીંયા મારા ગુરુ મહારાજના શરણોમાં એવો આનંદ થયો કે મને ત્યાં એની સેવાના પ્રતાપે કે મને ત્યાં દિવ્ય હનુમાન દાદાનું સ્વરૂપ
પ્રાપ્ત થયું.
પ્રાપ્ત થયું છે. ગુરુ મહારાજ કેને કે ગુરુને શેષ, સેવક અને શેલા ત્રણ હોય.
જી
એમાં હું થઈને રહેવું, આપણે શિષ્ય થવું છે, સેવક થવું છે અને શેલો થવું છે કે આપણે હું શું બનવું છે ગુરુ મહારાજના શરણમાં.
બાપુ, શું હોય ફરીથી એક વખત જણાવજો. જી
ઘણા ગુરુ કહે કે ગુરુ આવે, ગુરુ પૂજન કરીને વૈયા જાય, કે મેં ગુરુ ધારણા કરી લીધા ને પછી એને કોક પૂછે તો એ શું કહે કે ભાઈ હા મેં કર્યા છે પણ મને એની ખબર નથી.
જી
તો એ કોઈ ગુરુનો મહિમા નથી. ગુરુનું શિષ્યનું તો કેવું હોય કે એ તન મન ધનથી ગુરુને સમર્પિત રહે. આપણે કાંઈ બધું દઈ ન દેવાનું હોય. ગુરુ મહારાજને કહે ને કે એ પ્રસાદી રૂપ, આપણે ભગવાનને થાળ ધરીએ તો કાંઈ ભગવાન દઈ એ જમી નથી જવાના, એક પ્રસાદી છે રૂપ છે. એમ તન મન ધન, ધન દેવું બહુ હેલું છે. ધન તો દઈ દે માણસ, એ કાંઈ બહુ અઘરી કઠિન વસ્તુ નથી.
જી બિલકુલ
એ તો જે માણસ પાસે હોય એટલે દે. મન દેવું હેલું છે, મને તે વળી લાગી જાય એવો વૈરાગની ફટકી આવે તો માણસ દઈ દે.
આવી જાય છે.
પણ તન હારે રહીને ત્રણે વસ્તુ રહીને સેવા કરવી એ બહુ એક પરિબ્રહ્મ પ્રભુ ભગવાન પરમાત્માની કૃપા હોય, ગુરુ મહારાજની કૃપા હોય તો એ સેવા થાય છે. તો એવું ભાગ્ય મને પ્રાપ્ત થયું છે ને આવીને આવી મારી ભાવના કે ઠેઠ જ્યાં સુધી રહે ત્યાં સુધી, આ તો કાંઈ ઘડી બગડીનો તો ખેલ નથી કે પૂરો થઈ જાય આપણો, કે આ હાલો કરીને બધું વૈયા ગયા, કે આ જીવનનો છેલ્લો શ્વાસ રહે ત્યાં સુધી ગુરુ મહારાજનું શરણું રહે, એવું ભગવાન કૃપા, ગુરુ મહારાજ કૃપા કરે. સૌ બાપુના સેવક સમુદાય ભક્તોને બધાને જય સિયારામ, જય રાધેશ્યામ.
જી બાપુ, એક આજે ગુરુ પરંપરાનો આજે તહેવાર છે આપણી માટે, સનાતન ધર્મ માટે તો ખાસ કરીને ગુરુ પૂર્ણિમા એટલે, તો આજના દિવસે ગુરુ પૂર્ણિમા નિમિત્તે તમામ સેવકગણને, જે પરિવાર છે આપણો, એમને એક શું સંદેશ આપશો?
બધા મારા ગુરુભાઈઓ જે અહીં આશ્રમે જે આવે છે અનુયાયી, બધાને એક જ સંદેશ છે કે આવો આશ્રમે આવીને કે ને કે આશ્રમની સેવા વૃત્તિમાં જે બાપુ કાર્ય કરી રહ્યા તો એમાં આપણે કરવું જરૂરી છે. આવીને મહેમાન થઈને વહી જવું એ કોઈ અગત્યનું નથી. આપણે સેવા કરવી જોઈએ, સ્મરણ કરવું જોઈએ. પાંચ નામ કોઈ ગુરુ મહારાજ છે ને ભજન આપી દે, સેવા કે તમને આપી દે, પણ એનાથી તમે તરી નથી જવાના. પણ જે આપ્યું છે એનું તમે સ્મરણ કરો હાંજ સવારે, તો એ વસ્તુ માસ્તર તો બધાને ભણાવતા જ હોય, તો એ એક પુસ્તક એક જ હોય, એમાંથી કોઈ ડૉક્ટર બને છે, કોઈ વકીલ બને છે, તો કોઈ ભાઈ એનો એ વ્યક્તિ પટ્ટાવાળો બને છે, તો કોઈ એનો એ ભણેલો ઢોરે સારે છે. તો આપણે શું બનવું એ આપણે એ ઓલું રાખવાનું કે અહીંયા કે આપણે શું બનવું છે. એટલે ગુરુ મહારાજે જે ગુરુ મંત્ર આપ્યો છે તો એનું એવું નથી કે આપણે આપી દીધો એટલે આપણે હવે આપણું જીવન પૂર્ણ થઈ ગયું. પૂર્ણ નહીં, એને ભજવો, એને કેને કે એ ઘઉં જેમ પારસમણી સાથે જેમ માણસ ઘાય છે એમ ભજનનું જેટલું સ્મરણ કરે એટલી માણસને એના ગુરુ મહારાજની કૃપા ઉતરે છે અને ઠાકર પ્રસન્ન થાય છે. જય સિયારામ.
તો મિત્રો, ખૂબ જ નિર્મળ હૃદય ધરાવતા અને આપણે એવા સાનિધ્યમાં છીએ, ગુરુ શિષ્યના સાનિધ્યમાં છીએ, ત્યારે બાપુએ ટૂંકમાં એક શબ્દમાં આ સનાતન ધર્મના જે સંરક્ષક કહી શકાય એ ધર્મગુરુઓ અહીંયા બિરાજમાન છે. એ સંતોએ એક જ સંદેશ આપ્યો છે કે સંતના સાનિધ્યમાં શિષ્ય તરીકે જે પરંપરામાં તમે રહેવા માગો છો તો એ મુજબ આપને રહેવું હોય તો આપને એ માટે તમને અભ્યાસ કરાવવામાં આવે છે એમાંથી શું રાખવું, કેમ રહેવું અને કેવી રીતે બનવું એ તમામ વસ્તુઓ આપને ગુરુના ચરણમાંથી જ પ્રાપ્ત થાય છે, પરંતુ નક્કી તમારે કરવાનું હોય છે કે કેવી રીતે રહેવું. ત્યારે.